તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો તમે જે આગળ ક્લિપ જોઈ એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ સોશિયલ મીડિયાનો જમાનો છે, પરંતુ મિત્રો અમુક અમુક લોકો મિત્રો આ બેનને બદનામ કરી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમે ભાઈ ગુજરાતમાં રહેતા હશો તો ભાઈ મમતાબેન સોનીનું નામ તો ભાઈ જરૂરથી જરૂર સાંભળ્યું છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે એક ડાયરાનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ગમી રહ્યો છે. સૌથી પહેલાં તો મિત્રો ખોટે ખોટા આવા વીડિયો વાયરલ ન કરો, પોતે મિત્રો બેનને બદનામ ન કરો. તમે ભાઈ ગુજરાતમાં રહેતા હશો તો મમતાબેન સોનીનો મિત્રો નામ તો જરૂરથી જરૂર સાંભળ્યા હશે અને તેના પિક્ચર પણ તમે ઘણા બધા જોયા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં અમુક અમુક મિત્રો શોર્ટ કટ કરીને ભાઈ ઇન્સ્ટાગ્રામ અથવા એમ કીધું ફેસબુકમાં અપલોડ કરી રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે મિત્રો આ વિડીયોને શેર કરવાની તમારે જરૂર નથી, કારણ કે મિત્રો આ બેનને ખોટે ખોટા બધા લોકો બદનામ કરી રહ્યા છે. આ વીડિયો વિશે તમારે શું કહેવું છે એ કમેન્ટ કરવાનું છે. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે મિત્રો આ વીડિયો મમતાબેન સુધી પહોંચાડી દો, કારણ કે મિત્રો મમતાબેનને પણ ખબર પડે કે મિત્રો ગુજરાતમાં ભાઈ અમને સપોર્ટ કરવાવાળા પણ ઘણા બધા લોકો છે. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં અમુક અમુક લોકો છે મિત્રો આ કટ કરીને ભાઈ વીડિયો વાયરલ કરી રહ્યા છે. આ વીડિયો વિશે તમારે શું કહેવું છે ને મિત્રો આવું કરવું ન જોઈએ એ પણ મને કમેન્ટ કરીને જણાવવાનું છે. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ગુજરાતમાં મિત્રો ઘણા બધા સારા એવા એક્ટર છે, તેના પણ મિત્રો એમ કીધું ખરાબ ખરાબ વીડિયો વાયરલ કરી રહ્યા છે ઘણા બધા લોકો. આની પહેલાં પણ તમે મિત્રો જોઈએ હાલના ટાઈમમાં એક બેનનો પણ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો, તેના વિશે આપણે ચર્ચા કરવી નથી. પરંતુ મિત્રો આ મમતાબેન સોની વિશે તમારે શું કહેવું છે, આવું કરવું ન જોઈએ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કારણ કે મિત્રો બધા જ લોકોને ખબર પડે કે હાલના ટાઈમમાં મિત્રો ખોટે ખોટા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. આ વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.